સુરતમાં દબાણ હટાવો ઝુંબેશ,લારી અને પાથરણાવાળાઓ ધારાસભ્યની ઓફિસ પર પહોંચ્યા. સતત થઈ રહેલ હેરાનગતિના આક્ષેપો કરવામાં આવ્યા. પાલિકા અને પોલીસ અંદરથી પણ સામાન ઉચકી જાય છે. કામ ધંધો કરવા દેવા માટે રજૂઆત કરવામાં આવી. ન્યાયની માંગ સાથે કામકાજ કરવા દેવામાં આવે તેવી રજૂઆત.
કરી કરીને પૈસા ઇકઠ્ઠા કરીએ અને પાછા એમને બહાર આવે.
અમે ચાલીસ વર્ષ બેહીએ છીએ જગ્યા પર.
માલ આવી જાય અત્યારે પાલિકાની સાહેબની ઓફિસ આવ્યા છે, અત્યારે અમારી એ જ ફરજ છે કે બધાને શાંતિથી ધંધો કરવા જોઈએ.
અમને આટલા વર્ષો અમને કુમાર કાનાણી સાહેબે અમને સપોર્ટ આપ્યો અને આ વખતે એમ કે હું સપોર્ટ નહીં આપું તો અમારું જે મંદિર બંધ થઈ જાય તો પૂજારી જાય ક્યાં બધા?
અમે રોડની અંદર જ લગાવીએ છીએ, બધા વર્ષ એવું નથી કે એક જગ્યાએ બરોડામાં, બધા વર્ષ વાતાવરણ સુધી લગાવીને જાય છે, બધી જગ્યાએ અમને સાહેબને બધાનો સપોર્ટ જોઈએ છે કે અમે રોડ માળ બધાનો ફેરીવાળા નાના ધંધો માળ ધંધો બધા શાંતિથી ધંધો કરી શકે.
અને અમને કહે કે મેયર પાસે જાઓ, ઓલા પીએલ પાસે જાઓ, ઓલા પાસે, અમે કોને ઓળખીએ? અને અમે શોખના નથી બેસતા સાહેબ, અમે અમારા છોકરાના પેટ પૂરા કરવા માટે બેસીએ છીએ, અમારા છોકરાઓની ફી ભરવા માટે બેસીએ છીએ, અમારા પેટ ભરવા માટે.
બધા રોડની અંદર જ લગાવે છે, બધા રોડ ઉપરથી કોઈ કંઈ નથી લગાડતા. દુકાન ખોલે કદાચ બહાર ખાટલો લગાડે તો અંદર ખાટલો બી નહીં બેસે દુકાન એસએમસી સાહેબ.
અમે નથી છીનારા ચાણારા કરતા. જ્યાં જુગાર રમે છે, દારૂના અડ્ડા હાલે છે, ચરસ ગાંજા, હમણાં અડાજણ તમને આટલું અડચણ ગાંજા મળ્યું છે તો એ ગયું ક્યાં? એ લોકોને પકડો ને, કારણ કે ત્યાં તમને હપ્તા મળી જાય છે. અમારા ગરીબ માણસ તમને હપ્તા દેતા નથી.
અત્યારે કઈ જગ્યાએ બેસો છો?
અમે ક્યાં જઈએ? અમારો સાથ દ્યો, સાથ દ્યો.
આપણે ત્રણ ચાર લાઈન નહીં લગાડવી જોઈએ, સિંગલ લાઈન, બધા સિંગલ લાઈનમાં ધંધો કરવો જોઈએ.
આ સાત સાત દિવસ, આજે આઠમો દિવસ થઈ ગયો.
એક લારી ઉપર લારી આગળ નહીં લગાવવી જોઈએ. મેં તો બધા ધંધા વાળાને હાથ જોડીને કે સિંગલ લાઈનમાં જ લારી લગાવવી જોઈએ અને એસએમસી માલ હોતે લઈ જાય.
અમે ઘરે જઈ છોકરાઓ કે માં શું લાવી? કઈ કે દીકરા આજે આ વસ્તુ નહીં મગાવવાની.
અને મેં બહુ માલ હોતે નથી આપતા, લારી હોતે નથી આપતા.
અમે છોકરાઓ પાંચ રૂપિયા માગતા હોય તો અમારી પાસે નથી માગતા.
હવે કરવું કેમ? બધી સુરતમાં તમે રજૂઆત કરવા આવ્યા તો શું કીધું અહીંયા? જવાબ શું મળ્યો?
અમને કુમાર સાહેબભાઈએ કીધું કે હું તમને હવે સપોર્ટ નહીં આપું, તમે મેયર પાસે જાઓ, મોટા પીએ પીએ જાઓ, બધા પાસે જાઓ, હું નહીં સપોર્ટ આપું.
ગાયત્રીમાં સર્વિસ રોડના અંદર જ બધા ધંધો લગાડે છે.
અમે કોને ઓળખીએ છીએ?
ગાયત્રી સર્વિસ રોડ બધા અંદર જ રેલિંગ લગાડી છે સર્વિસ રોડ.
ગરીબને કોણ અમારું સાથ દે? અમે જઈએ બધા પાસે તો અમને તરત જેલમાં પૂરી દેશે. અમારો માલ મ્યુનિસિપાલિટી લઈ જાય છે, અમને લખાણ સિવાય માલ નથી દેતા. ત્રણસો રૂપિયાનું સ્ટેટ પેપર લેવડાવે છે, એમાં અમને વકીલ પાસે લખાણ કરાવે છે.
તો મારો છે બધાને બધા અંદર જ બેસી રહ્યા.
અને પછી અમને આ ભટ્ટ સાહેબે મને શું કીધેલું ખબર તમને? હું જ્યારે મારો માલ છોડાવવા ગઈ ને ત્યારે મેં કીધું, ભટ્ટ સાહેબ હું તમારી માની ઉંમરની છું. તો કે મારા બાપને એક જ બાયડી બરોબર છે, મારે બીજી બાયડી મારા બાપને નથી કરવી. હું એના બાપની બાયડી હું થવા ગઈ હતી.
હું અમે એવા ધંધા કર્યા હોત તો ચાલી વર્ષ તમે બરોડા નાખી ન બેસી શકત. આવા આવા શબ્દ અમે સાંભળીએ છીએ બધાયના, પણ શું કામે અમારા છોકરાઓ ખાતર?
Pratik Dolly, Jansakshi news, Surat.